ભાવનગરમાં રહેતા એક પરિવાર પર કરાયો હુમલો. પાડોશમાં રહેતા સ્થાનિક પાડોશી દ્વારા પરિવાર પર કર્યો હુમલો. ઘર પાસે પડેલ કપચી રેતી જેવી બાબતે સિંધી પરિવાર પર કર્યો હુમલો. રસાલા કેમ્પમાં રહેતા પ્રકાશભાઈ તેમજ તેમના શાળા સહિતના લોકોએ એક સંપ કરી હુમલો કર્યો. અગાઉની જૂની અદાવતની દાજ રાખી સિંધી પરિવાર પર કર્યો હુમલો. વૃદ્ધા તેમજ એક મહિલા સહિત એક યુવકને પહોંચી ઈજા. ધોકા, પાઇપ જેવા હથિયારો વડે એક સમ કરી હુમલો કર્યો હતો. ઈજાગ્રસ્ત લોકોને સારવાર અર્થે સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ. Ashwin Gohil, G news, Bhavnagar.
તમારું નામ?
મારું નામ અધવા વિજય હરેશભાઈ છે.
કઈ જગ્યાએ રહ્યો? શું બનાવ બન્યો?
ઝૂલેલાલ મંદિર, સિંધુનગર રહું છું. રેતીનો ઢગલો કર્યો હતો, એ ઉપર માથાકૂટ થયેલી હતી પ્રકાશભાઈ હારે. પ્રકાશભાઈના કોઈ સામે હાળા રહે છે, એ લોકો સોનુભાઈ રાજાઈ, અનિલભાઈ રાજાઈ, હિતેશભાઈ રાજાઈ, મોનુભાઈ રાજાઈ, બે ત્રણ જણા અજાણી શખ્સો આવીને મને, મારા દાદીમાને અને મારા ભાઈને અને મારા ઘરે બીજા લેડીઝ ને એ લોકોએ પાઇપને ધોકા વડે અને પાવડા વડે માર્યો છે અને મને અહીંયા બી માર્યું છે છાતી ઉપર. એ લોકો ચાર જણાને તો અમે ઓળખીએ છીએ, બે ત્રણ જણા અજાણી શખ્સો હતા, એને અમે નથી ઓળખતા.
ઓકે, કેટલા જણા હતા? શું નામ છે મારવાવાળાનું?
અનિલભાઈ રાજાઈ છે, સોનુભાઈ રાજાઈ છે, હિતેશભાઈ રાજાઈ છે, મોનુભાઈ રાજાઈ અને પ્રકાશભાઈ રાજાઈ.